કાકા, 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 હે, આ ના પકડાઈ ગઈ.
અલ્યા શું થયું? હે, શું થયું? શું થયું હોય? અલ્યા નો પકડી એમાં શું પડાર્યું હોય છે? આમ કરજે પગ. હે, ચેડ નો પકડે ને?
હવે મટ્યું.
હે,
આ ઊંઝો તો ને એટલે એક સાઈડ.
તો એક માં કહો એવો જ ના પડ્યો રહીશ. સાચું બોલજો, સાચું બોલજો, સાચું કહે ને મરી જશે.
હાચું કે ના પકડાઈ ગઈ હતી?
એટલે એકલો ને એકલો હું એ પાછો.
હાચું કહું, હાચું કહું.
હે, તો પછી હું જઉં તને.
હારું મારું બેટું હારું કર્યું હોય ને કીધું નહીં ના કાંઈ રાડી માર કાકા ને કોત માર કાકોડી પા અંજી સરથી તો મને એવી બીક લાગે હે ને, માતાની છોકરા જબ્બર બીક લાગે. બોલો શું કરું કેજો, શું કરું? એટલે નોમડા જા દે.
કઈ એટલે હાલે આ તમે લુગડા ને એવું છે હો અંદર મારે સિલાઈ કરવા તો પછી ખોજ લાય ઘડીક આ ડોળે થાવા દે.
નહીં ઊંઝો તો ના હારું.
થાકી ગયા. એક તો ચાકણ મળતો નહીં. કેટલા વાગ્યા છે? આ 3 વાગ્યા. ઘડીક આડોળે થવું ને પછી ટોરણ સાત બાર વાટું. અલ્યા એ માઈ નાખી હરખો રાખ લ્યા. એટલે બંડી ફાડે અને આ આ આ ચમ ફાડી ફરે રહ્યો? હે લ્યા એ એટલે અરે ચમ કરે છે? અલ્યા પણ એ લે પાડે છે, પાડે છે હો, પાડે છે. એ લે ખાટલો પાઈ જા હે. ડપ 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 લે ડપ. અલ્યા તમે હોમ કરે તું? એટલે ઓને કોક વળગ્યું લાગે. એ એટલે વળગ્યું છે શું આને કોઈ? એ શું ખાધું તે લે આવું? એટલે બટકે ચમ ભરે? ઓને કોક આકરું વળગ્યું લાગે. હે લે કેમ હોમ કરે તું? હે એટલે ખાટલો ભાજી શું થયું છે? હે ફાડી છોડ નાખ્યું મારા બેટે મારું. શું થયું લે તને આવું? હે શું થયું છે? કોના લાગે ધોકો લેવો પડશે મારે હો.
જો થઈ ગયો સીધો. કેમ કરે કોઈ વળગ્યું શું કરવાને? નકર આમ તો કોઈ કરતો નહીં. લે શિવાજી, એ શિવાજી, યા એ હલવાઈ ગયા છે કે શું? ફટાફટ સારી વાત છે હો. અરે શીખે ચમ આમ કરવા મોડ્યો શિખર આજ?
હા
ચીકોરા જો અલ્યા યાડો કે ફટાફટ.
શું છું
એટલે છોકરો શિખર કોઈ વળગ્યો એની ગોળ કરે છે.
અહીંયા મારે ફોન આવ્યો ને તે હું વાત કરતો હતો એટલે મેં વાપર્યું.
એટલે છોકરા શિખર કોઈ વળગ્યું શું શિખર?
હે
આવું આમ આમ કરે છે ને મને તો ઘડીક તો બેહવા જ ના જોખો ખાટલો ભાઈ દે એમ કરતો હતો.
અલ્યા હું ચોડેમ ચડાવતો હતો ને પેલી મકાઈ હું હટકાય કૂતરું છું, તમને નહીં ખબર હમણાં ગામમાં હટકાય કૂતરું છું આપણા ગામમાં.
હા હે હા
તે હું આ લાકડીની એટલે યાર ફડું છું હમણાં તો હોય.
એમ પણ છોકરું શીખે ચમ આમ કરવા માંડ્યું?
અરે આ છોકરો તાર હું આવ્યો ને તે ન પકડીને એમ કરી અને એમ કહેતો મને તો, અને પગ તો એનો લુઈ લુઈ ભર્યું હતું.
હા હા ના હોય એટલે કઈડ્યું શું આને?
પણ નતો માનવા જતો કે ના મને ખાલી સડી નો અમને નાટક કરે તા.
એટલે તો આને ઈ રીત છે હો. યાર તો ફટાફટ આ બાજુ જા.
હે હડો હડો તમે હડો ખાલી મારી. હા હું કહું તો શું લે હટકાય કૂતરું હોય જોઈ રહ્યું, કેમ કે હું આવતો હતો ને તાર મેં ભાડ્યું તું.
અલ્યા ચા અડ્યા શિવાજી સુખાઈ કેમાં અડ્યા?
ક્યાં હોય
અલ્યા હવે તમને શું કહું હું,
હા
હું તો તૂટી ગયો હાવ.
અહીંયા વાયના છોકરાને કૂતરું કર્યું છે.
હા હા, છોકરાને કૂતરું વેડ્યું?
ઓવે
લ્યા તો યાર દવાખાને પકડ દો કે
અને હટકાય કૂતરું પણ હાથમાં જ ના આવ્યો.
તાર ગોતો રહ્યા છો.
ગોતો રાહો
ઓવે હડો તમે ગાડ્યું ગોતાવા.
પાડે તો પાડે તો.
નહીં ભાડા યાર, હું તો આ લાકડા લેવા આવ્યો હું,
અલ્યા જબર કરીને મિલી છે એના છોકરે.
મારે લાકડા લેવા.
તમે આવો હડો હડો ગોતાવો. હે
ના હું આ મેલીને આવું ઘરે તરત તમ તાર.
હાડું
અરે નહીં આવે.
હો
હડો આપણે હડો હડો.
આ આવે ને તો કોન્ટેક્ટ કરજો.
ના ના આઈએ યાર, જેમ ના આઈએ યાર, તમારું છોકરું અમારું જ યાર.
એ નહીં છોકરો નીકળે ને તોય કોન્ટેક્ટ કરજો.
હાલે જાવું હો,
અને ખસી જાય છોકરું હટકાય જેવું જ છે, આમ બચકો ભરે છે હીરા કેતા.
ના મારો છોકરો જનાવર નહીં યાર, તમે આવું ના બોલજો.
ફટાફટ દવાખાને લઈ જવાનું કરવાનું આપણે. હો હું આવું.
અલ્યા પણ તોય વિશ્વાસ ના કરેલા છોકરું ગમે છે.
સારું રેડજો હાલો.
જો હા હું આ તો સાઈડમાં કરું. ડોશી બધું નાસી જતી રહે વચ્ચે વચ્ચે, બધું ખબર નહીં પડતી. હે આ જો સાઈડમાં કરો ચેટા બેટા. યા તો પેલું છોકરું લાગે સડી જવા ને થોડું ઉકાઠું પડે. આ મેલ છે ને શું હું બેટું જબરું અટકાવી છું. ઉતરવું નહીં, ઉતરવું નહીં, ઉતરવું જ નહીં. ઓને બેર્યો. ઓ મારે, ઓ મારે, પછી હમણાં જ્યારે ઓન દવા કરાવવા સારી વાત છે, મારા ક્ષેત્ર મારું ત્રણ બોલાવશે. ઉતરું બેટું હવે તાકાત રહી નહીં, ડોહો થઈ ગયો. ચમડા જો, આ ચમડા જો, ફટાફટ પેલા જોડે જવા દે, સુખી જોડે ફટાફટ કહું.
આ લોટે જાય એવું નહીં રાખ્યું. એટલે આ તારી એટલે ભલા મોણા લોટે જવા જાતો તમે આમ કરો છો કડવાજી, શરમ આવે કે નહીં આવતી તમને તો?
સુરભા, સુરભા,
એટલે આ લોટે જવા બહાર જવા જાતો તમે ડબલું ધોળાઈ રહ્યા યાર.
એમના નામ
એટલે પણ ચમ આટલો બધો હોપ સડ્યો તમને?
કૂતરું અટકાયું થયું, પેલું છોકરું કૂતરું કાઢ્યું હોય, છોકરું થી કૂતરું કાઢ્યું.
કૂતરો કે છોકરો? એટલે આ કૂતરું હશે ને છોકરું ચો લાઈન ઘાલ્યું તમે? આ નવું લાયા તમે ચમ?
એમના ના જાઓ, હું તો જાઉં.
પણ હાચું બોલો ભલા મોણા, શું થયું એમ તો કહો મને.
આ આપણે પેલાનો છોકરો નહીં, આ આપણે સુખીભાઈ છોકરો રહ્યો,
કોનો? સુખી ભાઈનો? એટલે હવારે વાત તો કરતા હતા એમ કૂતરું કઈ છોકરાને કે છોકરું હડકાયું થયું હે?
કૂતરું કાઢ્યું હોય. ઓહે ઓહે, છોકરું અટકાયું છે ને બધું રમણ ફમણ મન તો આટલે આડી ગયું રહી ગયું લગી.
શું વાત કરો?
હું જઉં,
પણ આટલા બધા ચમ ગભરેલા હો બુડો મોણા, શું વાત કરો?
મરવામાંથી બચ્યો. ઓય જાહો જ નહીં હમણાં. ઓય ના જાઓ
હે તો મારે ઘર બાજુ જવું પડશે, મારે તો પણ ઘર આમ હે યાર.
તો ઘરે જઈને હાચીને બે ગોયડો ઓઢીને હુઈ જાઓ. હો
સારું હેડો તો હું જાઉં ઘરે, તાર મારે ઉતવાળ હે.
રાખજો.
અને આ તારી ડબલું તોડી નાખ્યું હે અને મને તો લાગી હે જોરદાર. આટલા પાણી તો હવે દાડા નહીં વળે, જો કે લગી ચકર લે. હવે શું કરવાનું? મારે તો યાર લાગી હે જોરદાર, ચો જાવું એડમ તો હે નહીં. આમ તો ચાલો જ ઘરે જઈને કઈ જ નાખો, પણ હવે દાડા છે મને છોકરું હડકાયું છે એટલે મને બહુ લાગે બહુ બીક પાછી. તો એમાં તો જોરદાર બીક સાચી છે હો. આ કડવા એમ એમ કદી ધોળે નહીં, પણ આ છોકરું હડકાયું છે ને એ વાત સાચી છે, મને એવું લાગે. એટલે આ તારી આ છોકરું ઈ જ નહીં, એટલે એ તો ઈ જ હો મારું બેટું. એટલે આ તારી જોરદાર લોચા માર્યા. હવે તો ઉતરવું જ નહીં, પોકાશે નહીં કરશે નહીં. બસ લે સડી તો ગયો. હા મારે મેળ આવી ગયો, મેળ સારું કરી સડી ગયો, ના મરવાના દાડા હતા મરવાના. અરે આની ઉપર ચડશે શું કે મારું બેટું? હા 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 હા, બટકા ભરી રહ્યો, ચમ કરી રહ્યો હે. આ છોકરો ધડકાયો થયો હે. આ મને લાગે પેલા સુખીજીનું રહ્યું ઈ જ લાગે. લે પણ મને તો દવા કરાવવી જોઈએ. આ ચમ આમ કરે? હા આ જો ચમ કરી રહ્યો. હા પેલી બાજુ જીવતો હે મારું બેટું, ફાળ્યું ને બાળ્યું બધું છૂટી ગયું, ઝાડા થઈ જાય એવું તો. એક બાજુ તો બહાર જવાનું હોય તો એક બાજુ આ કીધું ને કડવા જઈએ, વાત સાચી ને હરી કઈ થયું પણ ઓમ જીવ હે. હવે ચિંતા જેવું નહીં, હવે મને ઉતરવા દે. નક જો આવી ગયો ને તો લોચા મારી દેશે, પૈડ્યા વગર રહેશે નહીં. દાડું એ તારી ગયું, ભરવા દે મને.
આ મારું 500 Patan. હા.